પોરબંદર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અ, ફરી એક વખત જે અ, શહેરમાં જે ગેરકાયદેસર દબાણો જે છે અ, તેને દૂર કરવા માટેની જે કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. ગઈકાલે જે રીતે પોરબંદરના અ, છાયા ચોકી ચાર રસ્તાથી જે છાયાને જોડતો જે મુખ્ય માર્ગ છે તેના પર જે અ, દુકાનો હોય કે પછી ઘર હોય તેની બહાર જે ઓટલા સહિત જે અ, કરવામાં આવ્યા હતા તેને જેસીબી દ્વારા તોડી પાડવામાં આવ્યા છે. ગઈકાલ સવારથી લઈ અને અ, સાંજ સુધી જે અ, આ કામગીરી છે તે હાથ ધરવામાં આવી હતી. અ, પોરબંદર મહાનગરપાલિકાના જે ડેપ્યુટી કમિશનર સહિતનો જે અ, મહાનગરપાલિકાનો સ્ટાફ છે તેમની ઉપસ્થિતિમાં આ જે કાર્યવાહી છે તે કરવામાં આવી હતી. આજે અ, જે જગ્યાએ આ જે દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી છે તેઓને અ, મહાનગરપાલિકાએ નોટિસ આપી હતી કે સ્વેચ્છાએ અ, જે દબાણો જે ઓટલાઓ છે તે દૂર કરવામાં આવે. એટલે મોટાભાગના જે અ, રહીશો જે છે તેમજ દુકાનદારો છે તેઓએ સ્વેચ્છાએ જ જે અ, ઓટલા સહિતનું જે દબાણ છે તે દૂર કર્યું હતું. જે દબાણ બાકી હતું તેને અ, જે મહાનગરપાલિકાએ જેસીબી દ્વારા તોડી પાડ્યું છે. ઉલ્લેખનીય છે કે અ, આ પહેલાં પણ જે પરશુરામ માર્ગ છે ત્યાં પણ મહાનગરપાલિકાએ દબાણ છે તે દૂર કર્યું હતું.
રતનપર ચોકડીનો જે રસ્તો છે એ રસ્તા પર અમે બસોથી વધુ જણાને અ, રસ્તા પૈકીના દબાણ માટે નોટિસ આપેલ હતી. અ, ઘણા બધા લોકોએ સ્વેચ્છાએ દબાણ પણ જાતે દૂર કરેલ છે. આ રાજાશાહી વખતનો રસ્તો છે જે અઢારથી વીસ મીટર જેટલો પહોળો છે અને અ, મહાનગરપાલિકાએ આઇકોનિક રોડ તરીકે ડેવલપ કરવાનો અ, ધાર્યું છે. એટલે આગામી સમયમાં આને રોડ તરીકે વિકસાવવા માટે અ, અત્યારે પ્રથમ તબક્કે દબાણ દૂર કરવા માટે કાર્યવાહી આજે હાથ ધરવામાં આવી.
અને સાહેબ, ઘણા બધા દબાણો એવા છે, મોટા મકાનો બની ગયા છે, બંગલાઓ બની ગયા છે, તો એને કઈ રીતે ખાલી વિસ્તારમાં રિનોવેટ કરવામાં આવશે?
જે અન્ય વિસ્તારો છે, ખાડી વિસ્તાર છે અથવા જાહેર રણનો વિસ્તાર છે, એ હાલમાં જિલ્લા વહીવટી તંત્ર સાથે અમે સંકલન કરીને અને જિલ્લા વહીવટી તંત્રને સાથે રાખીને અમે એની કાર્યવાહી હાથ ધરી.
આગળ આ કાર્યવાહી છે કે કઈ રીતે શરૂ રહેશે?
જે પણ પોરબંદરના રસ્તાઓ છે, જેમાં પબ્લિકના અવર જવર માટેના મુખ્ય રસ્તાઓ છે, ત્યાં જે દબાણ કરેલા છે તેને અમે સત્વરે દૂર કરવાની કાર્યવાહી હાથ ધરીશું. એના કારણે ટ્રાફિકની સમસ્યા છે એ પણ હળવી થાય અને જે નવું અમારે ડેવલપમેન્ટ કરવું છે રસ્તા માટેનું, રસ્તા પહોળા કરવા છે, તે પણ અમે કરી શકીએ.
ખાસ કરીને જે મુખ્ય રસ્તાઓ છે, હજી સુધી નોટિસો નથી મળી, એ એવા લોકો ઉપર કઈ રીતે કાર્યવાહી થશે?
જે આ આજે જે રસ્તો લેવામાં આવ્યો છે તે અ, અંદાજે બે કિલોમીટર જેટલો લાંબો થાય છે. એટલે તબક્કાવાર અમે એક એક અ, રસ્તાઓનું અ, કાર્યવાહી હાથ ધરીશું. એટલે તમામ રસ્તાઓ, મુખ્ય રસ્તા છે, અમને આવી રીતે.
શહેરીજનોને શું મેસેજ આપશો, જે આવી રીતે દબાણ હોય ત્યાં એને લોકો શું મેસેજ આપશો?
દબાણકર્તાઓને અમે અપીલ કરીએ છીએ કે તેઓ સ્વેચ્છાએ રસ્તા પૈકીનું જે દબાણ છે એ તાત્કાલિક દૂર કરે, જેથી કરીને અ, તેમને પણ સરળતા રહે અને અમારે પણ અ, કોઈ પ્રકારની કાર્યવાહી ન કરવી પડે.
પોરબંદર મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર મનન ચતુર્વેદીએ જણાવ્યું હતું કે આ જે છાયાનો જે મુખ્ય રસ્તો છે તેને પહોળો તેમજ આઇકોનિક રસ્તો કરવાનો હોવાથી જે રોડ પરના જે દબાણો જે છે બંને સાઈડ તેને દૂર કરવાની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. અને આ સિવાય જ્યારે અન્ય જે દબાણો જે ખાડી કાંઠા તેમજ રણ રણ વિસ્તારમાં જે દબાણો છે તેને દૂર કરવા અંગે જ્યારે તેઓએ એવું જણાવ્યું હતું કે જિલ્લા વહીવટી તંત્રને સાથે રાખીને ભવિષ્યમાં આ જે કાર્યવાહી છે તે પણ કરવામાં આવશે. સાથે જ તેઓએ પોરબંદર મહાનગરપાલિકાના જે વિસ્તારમાં જે દબાણો કર્યા છે તે દબાણો સ્વેચ્છાએ દબાણકારો છે તે દૂર કરે તેવી અપીલ પણ કરી હતી, જેથી જે કાર્યવાહી છે તે કાર્યવાહીને મહાનગરપાલિકાને કાર્યવાહી ન કરવી પડે અને લોકો સ્વેચ્છાએ આ દબાણ દૂર કરે તેવી તેઓએ વિનંતી પણ કરી હતી. ઉલ્લેખનીય છે કે પોરબંદર જિલ્લામાં ગ્રામ્ય વિસ્તાર હોય કે પછી પોરબંદર શહેરી વિસ્તાર હોય, તમામ જગ્યાઓ પર જે મોટા પ્રમાણમાં દબાણો છે તે દબાણો ખડકાયા છે. ભૂતકાળમાં જે રીતે રાજકીય પક્ષોએ પોતાના મતના રાજકારણના કારણે એ ક્યાંક ને ક્યાંક જે દબાણકારો છે દબાણકારોને પ્રોત્સાહિત પણ કર્યા છે. કોઈપણ પ્રકારની કાર્યવાહીથી બચી અને માત્ર પોતાના મતો જે કેટલા છે, આ વિસ્તારમાં આટલા મતો છે, અહીંયા કાર્યવાહી ન કરાય, આ જ રાજકારણ પોરબંદરમાં જોવા મળ્યું છે.